Guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ સબ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના 10:30 થઈ ગયા છે અને જો આજે છે ને સવાર સવારમાં મમ્મીએ કુકર મૂકી દીધું. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો આ બાજુ ભાત ધોઈ નાખ્યા છે અને અમે કુકર કરી નાખ્યું છે રેડી. હવે દાળ ધોવાની, દાળ ધોવી પડે કેમ એવું હોય?
હા, ધોવી જ પડે ને, દિવેલ વાળી હોય ને.
રોજ દાળ ભાત ધોવાના છે એમ ને?
હા,
મને એમ કે દાળ એકદમ કમ્પ્લીટ કરીને મૂકી દીધી છે એટલે નહીં ધોવી પડતી હોય.
ના, એ તો એમ કમ્પ્લીટ જ હોય, પણ ધોઈને મેકવાની હોય.
દિવેલ ઉપર ચડાવ્યું હોય ને એટલે ધોઈને મને આજ ખબર પડી કે દાળ ધોવાની હોય. ભાત તો ધોવે એ રોજ મેં જોયું, દાળ કાલે ધોઈ નથી જોયું. તો ચાલો ગાઈઝ, કાલના વ્લોગમાં છે ને બહુ બધા લોકોની બહુ સારી કોમેન્ટ આવી કે મમ્મીએ જોરદાર ગુંદી બનાવી અને એકવાર ગુંદી છે ને મધમાં બનાવવાની ટ્રાય કરજો, બહુ મસ્ત લાગશે. તો તમારું શું કહેવું છે મમ્મી?
મધ તો એ ઓલા ઘોડે આપણે જેમ ડબ્બા નથી ભર્યા ને એટલે મોંઘું પડે.
500 રૂપિયાનો કિલો મધમાં ગુંદી કેમ બનાવી? મોંઘું પડે.
હા, એમ.
હવે જોવું કે દેહમાં જાહું ને ક્યારેક મધ મળી જાય તો બનાવશું.
એમ
બીજી કાલના વ્લોગમાં બહુ બધા લોકોની કોમેન્ટ આવી છે કે સાયકલ કેટલાની લીધી ની. તો આજના વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. આપણે સોનલના ઘરે જાવું, ત્યાં રિસીવની એની કપડાની ખરીદી કરી છે અને સાયકલની બધે વિશે તમને છે ને જણાવી દઈ. શું કહેતા હતા મમ્મી તમે?
એમ તો મધ તો મળે જ, અહીંયા બધે વેસાવે, પણ એમાં સાહણી વાળું હોય, એમ ઓરિજિનલ જેવું ન મળે એમ.
આ એ હવે ઓરિજિનલ જેવું નથી આવતું. મધમાં કેવું થઈ ગયું ખબર કે મધમાખી હોય ને બધા ઓલા સોડાની દુકાન હોય ને ત્યાં બધી આટા મારતી હોય, એ પાછું પૂડામાં બે શું થયું, ખાંડમાંથી ખાંડ જ થયું કે નહીં?
હમ. હા હા
તો જો હવે છે ને તુવેર દાળ આવી ગઈ છે. તુવેર દાળને સાફ કરીને આની અંદર નાખી દેવાનું. મમ્મી એકારે બે વસ્તુ કરી નાખે, દાળે બાફી નાખે ને ભાતે બની જાય.
હા, એમ જ હોય ને, થોડું થોડું હોય એટલે હું કરવું.
હેને અમારે થોડું થોડું હોય ને ઘણા લોકો એમ વિચારતા હતા કે તમે આ કઈ રીતના કરો કે એકારે બે વસ્તુ એમ.
પેલા એમ જ કરતા બધા.
પેલા એમ જ કરતા, એકારે બે એમ જ કરતા. બધાને જલ્દી જલ્દી બનાવી નાખવું છે. આમાં થોડીક વાર લાગે, 10 મિનિટ વધારે રાખવાનું એટલે બે બફાઈ જાય. ઓલું અલગ અલગ એક તપેલીમાં ભાત મૂકવા પડે ને એવું કરવું પડે.
હમ.
ચાલો, સવારમાં બહુ ભૂખ લાગી છે, નાસ્તો કરી લઈ. ચા લઈ લીધી છે, રોટલી છે ને આ બાજુ જો ભાઈ બેસી ગયા છે. Good morning. હમ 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 એને ખબર હતી તોય હબાકડો ભર્યો તે. નીચે મૂકી દેવાય ઘડીક.
વાટે વાટે થોડું રહેવાય કઈ કા, વાટે કેમ રહેવું?
હે હે એમને નીચે મૂકી દેવાય ઘડીક.
ખબર કાંઈ હતી નહીં, મેં હાથમાં લીધું ત્યાં જ તું આવ્યો.
તો એમને ઘડીક નીચે મૂકી દીધી હોય તો.
આપણે મૂકી દીધી. હાલ હવે બોલ.
હા બોલ, હવે તારે બોલવાનું, મારે નહીં.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા બોલ, બીજું હાલ.
કાંઈ નહીં, શું
તો કેમ કળી બળી કઈ ન લીધી, ખાલી રોટલી જ?
આપણે દીવ રોંઢે તો ખાવી છે, પછી અત્યારે ખાવી તો નકરી કળી,
સવારમાં નથી ખાતો.
હું તો અત્યારે બધું ખાઈ લઉં, તો કળી ખાઈ લઉં, કેળાની વેફર, બટાકાની વેફર, બાકી કઈ રહેવું ન જોઈએ એમ.
તો પછી તો બે દીમાં પતી જાય. આ
ઈ રોંઢે
કેળાની વેફર પૂરી થઈ ગઈ આજ રોંઢે પૂરી
કળીની એવરેજ પકડાઈ ગઈ ફાફડીની કોડે હવે.
નહીં, રોંઢામાં પૂરી થઈ જાય વેફર.
એમાં એવું હોય, સવારની વસ્તુ સવારે હોય, બપોરની બપોરે, રોંઢાની રોંઢે એમ હોય, પણ તારે ને તાર પપ્પાનું બધું અલગ જ હોય.
બધું ઊંધું હોય. હા, અમારે બધું જ્યારે મળે ને ત્યારે ખાઈ લે.
હા, બે દીકરીઓ સવારે એકારે જેટલું એટલું.
મને ને પપ્પાને અવારમાં પેંડા ને ગુંદી મળે ને તો અમે એ ખાઈ લઈએ, આપણે એવું કઈ નહીં.
એમ ને તાર પપ્પા શું કહેતા હતા, ચાર દી ગુંદી પોકશે.
તો
આ જો 2 દિન પૂરી થઈ ગઈ.
બે દીમાં પૂરી થઈ ગઈ ગાઈસ.
હા
ગુંદી બહુ બની હતી. કાલે સોનલે વખાણ કરતી હતી એ કે મમ્મીએ ગુંદી મોકલાવી, બહુ બની હતી.
હા, તો બનાવશું પાછા હજી ફરી વાર.
મેં હા, હવે અહીંયા આવે ત્યારે પાછી ફરીથી બનાવશું ગાઈસ.
હા,
આ વખતે મધમાં બનાવશું.
નહીં, મધમાં નહીં બનાવ્યું હો. એવી વાતે નહીં કરતો મધમાં, જે બનતું હોય એમાં બનાવાય.
આ ખાંડવા જ બનાવશું ગાઈસ, મમ્મી મધમાં ના પાડે છે.
હા,
ચાલો હવે ભૂખ લાગી છે ખાઈ. ઉપરના એક અને જો જમવા માટે ઘરે આવ્યા છે તો જમવામાં છે રોટલી, સલાડ, આ એનું શાક છે, ફુલાવરનું શાક છે. અને આ બાજુ જો મમ્મી બી ગયા છે, રોહિત બે ગયો છે. ને તને શું થયું
બટકું ભરાઈ જશે.
બટકું ભરાઈ જાય.
ગાઈઝ? આને હમણાં બે દિવસા છે ને પેટો સડ્યો છે ને તો ખાતા ખાતા બટકું ભરાઈ જાય છે.
નિરાતે ખાતા હોય હળવું હળવું.
તો ચાલો નિરાંતે બધા બેન ખાઈ લઈ. તો ગાઈઝ સાંજના 6 વાગી ગયા છે ને જો આપણે ઋષિને મળવા આવ્યા છીએ. જો ઋષિ, હા શું કરીશો? અને આ બાજુ સોનલે છે ને ખાડીનું બ્લાઉઝ મૂક્યું હતું, તો એ અંબાવા આવ્યો હતો કાપડ. કેમ થયું, થઈ ગયું મેચ કે
હવે આ લાઈટમાં કઈ નહીં ખબર, બહાર હમણાં અંજવાળ પડે ત્યારે ખબર પડે હવે.
બાર રંજવાળાની લાઇટે જવું જોઈએ. ચાલો પેલા છે ને સોનલ આ બ્લાઉઝનું કાપડ જોઈ લઈ, પછી આપણે ઋષિભાઈની જે કપડાની ખરીદી કરી છે ને એ બતાવશું. હે ને બીજું એ કે બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવતી હતી, ઓલી સાયકલ હતી કેટલાની આવી હતી?
હમ. સાયકલ આવી 28,
2800ની સાયકલ આવી હતી.
2780 ની બધા 2800 માં પડી.
હા, એ 2800 જ કહેવાય ને. જો તીથર હજી ભાઈ મોઢામાં નાખે છે. રિસીવ શું કરશો? હા, એ ગયો ગયો. રિસીવ રાધે રાધે કરતો. કાલ મેં કેમ શીખવાડ્યું તને રાધે રાધે કરતા? રાધે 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 કરો, રાધે રાધે. એમ નહીં, રાધે રાધે કર. હા, રાધે રાધે. ચાલો હવે જો સોનલ બધા કપડાં લઈને આવી ગઈ છે, એ તમને બતાવી દઈ. બાજુ રિસીવને પેલા છે ને કોથળી આપીને એના રમાડવા છે ને આપી દીધી છે. જો એટલે જ રમોકડાને આ મચ્છા રાખે, રમોકડાને ખર્ચો એટલે જ નથી કરતા, કારણ કે રમોકડાથી જ રમવું ન હોય છોકરાઓને.
ઘડીક મથા રાખે એમ જ ઘડીક. સાચી વાત છે, ઘૂઘરા છે. એને છે ને આ કોથળિયું જોઈ કે આજે આપણે બાવણાના જે આકળિયા છે ને એનથી ખડખડ કરવા જોઈએ.
ખડખડ કરવા જોઈએ મતલબમાં.
બાવણું જોરે એટલે ત્યાં સીધું એને ઊભું થઈને ઈ એમાં મથું હોય એને.
અવાજ આવે ને એ ભાઈને બહુ ગમે. અને હજી લગી વરદીનો થઈ ગયો, કોઈ લાઇટ વાળું રમકડું આપણે નથી લીધું.
નથી લીધું છે નહીં.
હે છે નહીં. હવે એવું લાગે છે હળવું હળવું લેવું, જોઈ છે ક્યારે લેવું.
ઈ હજી જેમ બને એમ ઓછા આવે ને પાહી વધારે સારું રમકડાથી.
થોડોક આમ
બધે રમકડા, બધે થોડા કઈ રમકડા લઈને આપણે કઈ ફરી બધે કઈ હોય નહીં ને.
હા એ વાત સાચી, પણ આમ ગોઠણિયા ભર હાલે ને તે રમકડા હોય તેની વાહુ હોય રેમા રાખે ને એવું કરે.
હા એમ એ કદાચ એમને. હા એમ.
હજી તો નથી જરૂર,
અત્યારે તો લાઇટિંગ વાળું બધું મોઢામાં નાખવું એટલે જેમ બધું ઓછું રમે ને વધારે સારું એમ.
ઓછું રમી વધારે સારું. તો કોથળી મોટામાં કોથળી નથી નાખવાની, લાવો એ નો સારી હોય, લાવો.
પેલો ટીચર ક્યાંય ગયો ઓલા
તીથર ઉપર પડ્યું છે. શિવનું છે ને એ મને કઈ સમજાતું નથી, કારણ કેમેરો બંધ હોય ને તે ભાઈ રાધે રાધે ને એવું કરે, પણ કેમેરો ચાલુ થાય ને એટલે રાધે રાધે ને એવું કરતો બંધ થઈ જાય. કેમ રિસીવ આમ કરશો? હે હા કરો રાધે રાધે રાધે. ટાટા જવું હોય ને તો રાધે રાધે કરવું પડે.
જો એના આવા ડબ્બા ગમે.
આવા ડબ્બા રમવાનું, ઘરની વસ્તુ હોય ને એ બધી રમવાની ગમે. અવાજ આવો જોઈએ ખખડે ને એટલે.
હા હા, બધા ઢાંકણા કરજો ને એટલે પછી જો દીધું તીથર, બસ આવું હોય એટલે કાંઈ ન જોઈએ લ્યો.
હા હા, કાંઈ ન જોઈએ. હવે એ મોઢામાંય નાખશે પાછો ખંજ.
હા, ઈડા હારા ધોયેલા સારા હોય એટલે આ બે ડબ્બા એટલે રમવા હાટું રાખ્યા છે.
આ તોય આ હેના ડબ્બા છે?
આ આપણે ખબર છે, આ પંજાબી શાક ને એવું બધા મંગાવતા ન હોય હોટલ વાળા ને એના ત્યાં.
હોટલ વાળાના. હોટલ વાળા એ ડબ્બા સારા વાપરવા મળ્યા હવે.
હા,
પેલા તો ઓલા આઈસ્ક્રીમના એવા આવે એ વાપરતા.
આઈસ્ક્રીમના ડબલા જેવા.
તો હાલો હવે કપડાં બતાવી દઈએ.
એને મથા રાખે છે આપણે જોઈ લઈએ.
હા, ત્યાં રમે ને ત્યાં આપણે કપડાં જોઈ લઈએ. તો હાલો આ એક ટી શર્ટ છે, કેવું લાગ્યું કહેજો.
ટી શર્ટ નથી, આખી જ છે.
આખી પેર છે.
હા, ચડ્ડી વાળી.
તો ગાઈઝ રિસીવના જો નવા નવા કપડાં, નાના છોકરામાં કલર બહુ આવે કા?
એક આ ગંજી ટાઈપ છે.
આ ઉનાળામાં હાલશે ડાગલો.
આ થોડાક મોટા છે. આ ગોપીના માસીએ લઈ દીધા બે જોડ.
હા, ગોપીના માસી તારા માસી નો થાય?
મારા માસી થોડા થાય, ગોપી આ રિશિવના માસી થાય.
રિસીવના માસી. હા, કેમ એમ કરશે?
રિશિવના માસી ગોપી માસીએ લઈ દીધા એ.
અને એક આ જીન્સ વાળી પેર દીધી છે.
આ અહીંયા લીધી ઘરે. આ જ્યારે અમે આવશું ને ત્યારે આ પહેરીને આવશે રિશિવ. એટલે આ બે તો બહુ મોટા છે, હજી તો વરસ દિવસ થાય તઈ થશે.
જો રીસ.
આ
તો વરદીમાં હવે શું વાર રહી?
કાંઈ ને હજી વાર છે ને, હજી 9, 10, 11 ને 12 થાય ને. આ ત્યાં જો આ નાની સાઈઝ લીધી છે.
મને અત્યારે ચૈત્ર મહિનાના નોરતા હાલતા હતા ને તો મને યાદ આવ્યું, મેં રિસીવને આપણે અંબાજી લઈ ગયા હતા, તે નવરાત્રીમાં લઈ ગયા હતા.
આવા ટાઈમે જ લઈ ગયા હતા.
આ નોરતામાં નહોતા લઈ ગયા,
આ નોરતા નહોતા ગયા, નવરાત્રી ઉપર લઈ ગયા હતા.
નવરાત્રી ઉપર લઈ ગયા હતા ને. હા, મને એમ કે આ નોરતામાં લઈ ગયા છીએ આપણે.
ના ના, આ નોરતા નોટ લઈ નવરાત્રીમાં ગયા હતા.
તો જો હોય 3-4 જોડી છે, હજી બીજી અડધી પડી, ડબ્બા મૂકી દીધી છે.
હજી ત્રણ જોડ હજી અંદર પડી છે.
3 જોડી અંદર પડી છે.
નહોતા લેવા નહોતા લેવા તો કેટલા થઈ ગયા? ઋષિના થઈ ગયા 6 થી 7 જોડ કપડા થઈ ગયા.
બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવે છે કે તમે કપડામાં એટલા બધા ખર્ચા ના કરો.
એ વાત સાચી, પણ જો આ બધા જે છે એ બધા ટૂંકા પડવા માંડ્યા છે. અને અત્યારે ઉનાળામાં પહેરવા છે બધા ગંજી ટાઈપ લીધા છે. આ એક જ ખાલી ભારેમાં લીધી છે કપડા, એ બધા ગંજી ટાઈપ લીધા. આ તો હજી બહુ મોટા છે,
ગાઈઝ આ બધા 250 250 ના 500 ના એવા છે, એટલે ખોટા મોંઘા વાળા નથી લીધા.
પૈસા ઝાઝા ન હોય, મોંઘા નથી લીધા.
બીજું
બીજું જો આપણે આ મમ્મી હાટુ ડ્રેસ લીધો.
તો જો મમ્મી આટલું સરસ મજાનો ડ્રેસ લીધો છે અને આ બાજુ રિસીવભાઈ ડાબલી રમે છે અને સોનલે કુર્તી પાછી લઈ લીધી. બહુ બધા લોકોની કોમેન્ટ એ આવી કે તમે જે ઓલા 450માં પેર સેટ લઈ આવ્યા હતા ને એ કે અમને ક્યાંય નથી મળતું, એવું ક્યાં હોય છે?
હા, એ કોણ મંગળવારી બુધવારી માંથી જ લીધી છે, બીજે ક્યાંય અલગ લેવાય નથી ગયા, નકર એમ થાય અલગ અલગ હોય.
હા, કરે એમ થાય.
અને આ લીધી
મરૂન કલરનો ડ્રેસ પ્લાઝા આમાં એવું છે.
પ્લાઝા, આખી પ્લાઝા પેર. એક આ લીધી, બસ આવી ગયું. અને બે તો પેલા લીધી હતી, એમાં એક રાધિકા બેન ને એક મારી છે.
એમાંથી એક પેર રાધિકાને આપી દેવાની છે અને એક સોનલની. સોનલ એને હાટાના બીજી લઈ આવી. હું છે રિસીવ, તારે કેદી કપડાં પહેરવાનું ચાલુ કરવાનું છે?
કપડા પહેરે છે, આ પહેર્યા કપડા
એ આમ નહીં નવા.
તો નવા નવા ન્યા આવી એટલે નવા. આ બધા પછી આમાં જૂના થઈ ગયા છે ને આ બધા ટૂંકા પડે છે એટલે આ બધા મૂકી દેવાના.
જો કોથળીથી જ રમવું હોય નાના છોકરાને, કોથળી આવી જાય ને એટલે ડબ્બા બબ્બા ભૂલાઈ જાય, ખડખડ થાય ને એટલે મજા આવે.
જોયું?
રિસીવ, રિસીવ, એ રિસીવ, ટાટા કોને જવું છે?
હમ
તારે જવું છે ટાટા? હે તો લાઈ ઢાંકણું મને આપી દે, લાઈ લાવો ડબ્બો ને ઢાંકણું બે એકાર મોઢામાં નાખી દે.
હમ જેટલું જેટલું આવે એટલું નાખી દેવાનું. કરીશું ભાઈ.
જોયું, રમકડાનો ખોટો ખર્ચો જ નહીં કરવાનો, આ બધું આપી દેવાનું. Gujarati માવું ને એ સારું છે.
એ રેમાં રાખે, મથા રાખે એમના.
ઘરની જે વસ્તુ હોય ને આપી દો ને એટલે રેમા રાખે.
હા, તોડે નહીં.
રિસીવ, રિસીવ, રાધે રાધે કરો. હાલો ભાઈ ટાટા જાય, રાધે રાધે કરી તો ટાટા લઈ જાઓ. રાધે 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 લાય, રાધે રાધે કરજે હો, કરતો રાધે રાધે. રિસીવને બધું આવડે છે. બીજું ઢાંકણું લઈ લીધું, એક લઈ લીધું. રિસીવ રાધે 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 કરી એકવાર. આમ જો
રાધે રાધે કરો.
કપડાં નથી એને કપડાં પહેરવા છે.
અત્યારે એને આ બધું એની હારે છે બધું કપડા પડીશ.
રિસીવ રાધે રાધે. નિરાતે બેહારી ફોલાવી પછી સમજાવી પછી એકવાર પ્રેક્ટિસ કરાવી તે કરે છે, એવું છે. અને કેમેરો હોય ને તે કરતો જ નથી.
એમાં એવું છે, એનું બધું મન ઉપર છે, એને કરવું હોય તો એ કરે છે, અને રમતમાં ક્યાંક ચડી જાય ને તો એ નથી કરતો, એવું છે બધું.
હા હા, ગમે એટલું કયો ને તોય ન કરે.
હા,
અને વિડીયો ચાલુ હોય ને તે કરતો જ નથી. એનું શું કારણ છે?
નહીં તો એને ફોનમાં ને એમાં લાઈટ જોવા મળે તો તમે ફેસ લાઈટ તો ચાલુ નથી કરી, નકર એમાં જોયા રાખે.
હા, લાઈટ જોયા રાખે. રિસીવ, એ રિસીવ એકવાર રાધે રાધે.
એમાં એવું છે, આ ડબ્બા પાસે પેલા વેલા દીધા છે, નવીન લાગે. રોજ નવું નવું આવે તો તમે મથા રાખે, કલાક બે કલાક પડ્યો રે.
નવી નવી વસ્તુ જોવા મળે ને એટલે મજા રાખે. રિસીવ સાયકલ કેમ ગઈ તારી?
શેરીમાં પડી કે અમે આટો મારવા ગયા હતા, ટાટા ગયા હતા કરીશું ભાઈ શેરીમાં છે.
સાંજના 8 વાગી ગયા છે અને જો જમવા માટે આવી ગયા છે. ભીંડાનું શાક મને એમ છે આપણા ઘરમાં કેટલા અઠવાડિયામાં કેટલી વાર બનતું છે મમ્મી? હે, હમણાં તો હમણાં બહુ બની ગયું એનું લાગતું ઉપરા ઉપરી.
અઠવાડિયે એક વાર હોય તો તમારે તો હું
પપ્પાને આપો ભીંડો, તમ તાર વાંધો નહીં. હમણાં મને ફાયદા સમજાવતા હતા ભીંડા.
હું હેના
હવે પપ્પાને જ પૂછું હું ફાયદા
હું ફાયદા?
નહીંતર મમ્મી છે ને એ ભીંડો કેમ ખવડાવે ખબર છે?
હા, હું કરવા કોને ખબર છે ફાયદા?
એના ફાયદાની હિસાબે.
તમને ખબર છે?
કોલેસ્ટ્રોલ હોય ને ભીંડાનું શાક ખવાય એમ કે.
તમે જોયું હોય છે ફેસબુકમાં, એ પાકું છે, બાકી બીજે કે.
હમણાં એ મને હું હતો ને પપ્પાને આડું આવ્યું છે, મને કે ભીંડાના ફાયદા થાય કે ત્યાં ઉપર મને એમ હતું કે આ ખાવામાં વાર લાગી ને બનાવવામાં કાંઈક સારું બનાવતા હશે.
હા, ગાઈસ ભીંડાના ફાયદા કા ખારું છે એમ.
એમાં એવું હતું, ધાબુ ધોવા ગયા હતા એટલે મોડું થઈ ગયું, ધાબે ગયા હતા.
સોલારે ધોયું.
હા, બે વાર ધોયું.
પપ્પા વાટે હતા કે વરસાદ થઈ જાય તો સોલાર ધોવું નહીં, ધોવું પડ્યું કે નહીં?
હવે તો ક્યાં
તોય ધોવું પડ્યું.
ગાઈઝ સારું થયું વરસાદ નો થયો. વરસાદથી યાદ આવી ગયું કે ભાઈ ઉનાળાની કેરી જે ખાવાની છે ને એ બગડી જાત, ન બગડી જાત હે, એટલે એ એક સારું થયું, કારણ કે ખેડૂત લોકોને નુકસાની ન થાય, કે નુકસાની થાય આંબાવાળાને, કેરી બેરી ખરી જાય.
ખરી જાય, બગડી જાય, બગડી જાય. હા,
જોરદાર કેરી આ સિઝનમાં આવશે, વરસાદ નહીં થાય ને તો. હે જો આને પાછું બટકું ભરાઈ ગયું, કેમ એમ થાય છે?
સંભાળીને જ ખાવાનું હોય તારે નિરાંતે.
સંભાળીને ખાવાનું ગાઈઝ.
હા
હા, એટલે ન ભરાય. બાકી હાલો બધા ભીંડો ખાવા. ભીંડી આ કયું શાક છે ભીંડીનું? રસાવાળું કે કાંઈ નહીં, એમને કટકી?
હા, એ થોડોક એવો રસ છે.
મમ્મીએ થોડોક એવો રસો કર્યો, કારણ કે તેલ ખાવાની ના પડી છે મોદી સાહેબે, એટલે થોડુંક એવું તેલ રાખ્યું છે.
હા,
ચાલો ગાઈઝ, આજનો બ્લોગ બહુ નાનો છે, એની સાથે આ મને યાદ આવી ગયું રામનવમી. મમ્મી શું કરવા આવે તમને ખબર છે?
રામ જન્મ નથી,
હે, રામનવમી, રામનો જન્મ.
રામનો જન્મ.
હા.
ચાલો ગાઈઝ, એટલે રામનવમી આવે છે. રામનવમીના દિવસે જ અયોધ્યામાં મંદિરની સ્થાપના થઈ હતી ને, મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી ને, એવું હતું ને. મેં એટલે પૂછ્યું, એક દી મને વિચાર આવતો હતો કે રામનવમી પછી 6 દી પછી પાછી છે ને હનુમાન જયંતિ આવે એમ, તો હનુમાન જયંતિના દિવસે હનુમાન દાદાનો જન્મ હશે.
હા.
એટલે હું એમ વિચાર, એક દી મને કેવો વિચાર આવ્યો, હું હનુમાનજીનો એટલે રામનવમી પછી પાછો હનુમાનજીનો જન્મ થયો, 30 ભેગા થયા હોય ને કારે, અકર તો વાર ન લાગી જાય. હે તો
પણ એવું ન હોય, ભલે નહીં આવે, તારીખ અલગ અલગ હોય, સાલ અલગ અલગ હોય, તારીખ એક મહિનામાં આવતી હોય એમ હોય.
હા, એવું છે ગાઈઝ, આમાં મને કઈ ખબર ન પડી.
હું ન ખબર પડી, તારો જન્મ દિવસ ચોથા મહિનામાં 4 તારીખે આવે તો માન લે કોઈક બીજાનો જન્મ ચોથા મહિનાની 5 તારીખે આવતો હોય, પણ એવું થોડું જરૂરી છે કે બેનો હારે જન્મ થયો હોય.
હા, આ કોકને 98માં.
એકનો 1980 થયો હોય તો
સાલ
હા,
એકનો
અલગ હોય ને.
ઓકે ઓકે, હા, રેડી રેડી, હવે સમજાઈ ગયું ગાઈઝ, હવે સમજાઈ ગયું.
2000માં થયો હોય એમ.
ચાલો, એની સાથે આજનો વ્લોગ આ એન્ડ કરવી છે. I hope કે તમને વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. Thank you for watching, bye.